girsomnath જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે. આ મેગા ડિમોલેશનની કામગીરી કોડીનાર તાલુકામાં પણ પહોંચી હતી, પરંતુ આ મેગા ડિમોલેશનની કામગીરી દરમિયાન કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે બબાલના દ્રશ્ય પણ સામે આવ્યા હતા, જેમાં ભાજપના એક કાર્યકર દ્વારા કોડીનાર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સામે લૂંટની ફરિયાદ નોંધાવતા ચકચાર મચી ગઈ હતી. એટલું જ નહીં, આ જ્યારે મારામારીનો બનાવ સામે આવ્યો ત્યારે મામલતદારે કોંગ્રેસના આઠ કાર્યકરોનું નામજોગ ફરિયાદ અને બસોના ટોળા સામે ફરિયાદ નોંધાવતા બાબતે રાજકીય કિન્નાખોરી નાખીને આ ફરિયાદ નોંધાવી હોવાની વાત સામે આવી છે, જેને લઈને દલિત સમાજના આગેવાન, કોળી સમાજના આગેવાન અને મુસ્લિમ સમાજના આગેવાન છે તેમની સામે ફરિયાદ થતાં ત્રણેય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને મોટી સંખ્યામાં આજે ત્રણેય સમાજના લોકો મામલતદાર કચેરીએ ફરિયાદ રદ કરવામાં આવે તે માંગ સાથે પહોંચ્યા હતા. શું સમગ્ર મામલો છે, શું ઘટના હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી girsomnath જિલ્લામાં દબાણ હટાવવા માટેની ઝુંબેશ ચાલી રહી છે. આ મેગા ડિમોલેશનની કામગીરી છે તે કોડીનાર તાલુકામાં પણ પહોંચી હતી. જોકે આને લઈને જિલ્લા કલેક્ટરની કામગીરી સામે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani એ સવાલો પણ ઉઠાવ્યા હતા, જેમાં jignesh mevani એ આરોપ લગાવ્યા હતા કે જિલ્લા કલેક્ટર દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ઓફિસ હોય, હોટલો હોય તેમજ અલગ અલગ જે બિલ્ડર્સની જે જગ્યા દબાણ કરવામાં આવેલી હોય ત્યાં તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં નથી આવી રહ્યું, માત્ર નાના વેપારીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આટલું જ નહીં, ભાજપના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીની ઓફિસના ફોટા jignesh mevani એ મૂક્યા હતા અને અહીંયા દબાણ છે તે રીતે તેમણે લેખિતમાં રજૂઆત પણ કરી હતી. ત્યારબાદ girsomnath જિલ્લા કલેક્ટરના સૂચનો બાદ દિનુ બોઘા સોલંકીની ઓફિસ બહાર જે ગેરકાયદેસર દબાણ હતું તેને તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. જોકે આ ઘટના હવે રાજકીય સ્વરૂપ ધારણ કરી રહી છે. ગઈકાલે કોડીનાર તાલુકામાં ડિમોલેશનની કામગીરી ચાલી રહી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બબાલના દ્રશ્ય સામે આવ્યા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે કોંગ્રેસના કોડીનારના શહેર પ્રમુખ અને દલિત સમાજના આગેવાન mahesh makwan વિરુદ્ધ લૂંટની ફરિયાદ નોંધાવતા ખળભળાહટ મચી ગયો છે. આટલું જ નહીં, કોળી સમાજના આગેવાન અને કોંગ્રેસ નેતા હરેશ દમણિયા અને કોંગ્રેસ નેતા તેમજ મુસ્લિમ સમાજના આગેવાન રફીક સેલોસ સામે પણ ફરિયાદ નોંધવામાં આવતા કોળી સમાજ, મુસ્લિમ સમાજ અને દલિત સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને આ ઘટનાને લઈને જે સમાજના લોકો છે તેમના દ્વારા દિનુ બોઘા સોલંકીના ઇશારે પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હોય, રાજકીય કિન્નાખોરી રાખીને આ ફરિયાદ કરવામાં આવી હોય તે પ્રકારના આરોપ પણ લગાવ્યા છે. આટલું જ નહીં, આ સમગ્ર જ્યારે બબાલ સામે આવી હતી ત્યારે કોડીનારના મામલતદાર દ્વારા આ મામલે કોંગ્રેસના આઠ કાર્યકરો સામે નામજોગ ફરિયાદ તેમજ બસોના ટોળા સામે ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને હવે કોળી સમાજ, મુસ્લિમ સમાજ અને દલિત સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે અને આજે મોટી સંખ્યામાં જે ત્રણેય સમાજના જે લોકો છે તેમના દ્વારા એકત્ર થઈને આ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં દલિત સમાજના આગેવાન mahesh makwan હોય કે પછી કોળી સમાજના આગેવાન હરેશ દમણિયા હોય, તેમજ મુસ્લિમ સમાજના આગેવાન રફીક સેલોત હોય, એ તમામ ઉપર જે ફરિયાદ કરવામાં આવી છે તે રદ કરવામાં આવે તે પ્રકારની માંગણી આ આવેદન પત્ર થકી કરવામાં આવી છે. જે રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ત્રણેય સમાજના જે લોકો છે તે મોટી સંખ્યા ઉપર રસ્તા ઉપર ઉમટી પડ્યા છે અને જે પોલીસ પ્રશાસન દ્વારા ફરિયાદ કરવામાં આવી છે તે ફરિયાદને રદ કરવા માટે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને સાથે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જો આગામી સમયમાં મામલતદાર દ્વારા આ બાબતે રજૂઆત કરીને જે ફરિયાદ છે તે રદ કરાવવામાં નહીં આવે તો આગામી સમયમાં kodinar તાલુકામાં ઉગ્ર વિરોધ પ્રદર્શનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અને હવે મુસ્લિમ સમાજ હોય, દલિત સમાજ હોય કે પછી કોળી સમાજ, ત્રણેય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, કેમ કે તેમના આગેવાનો સામે આ પ્રકારની ફરિયાદ નોંધાતા રાજકીય ક્ષેત્ર, રાજકીય ગલિયારામાં પણ ખળભળાહટ મચી ગયો છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી મામલતદાર દ્વારા કરવામાં આવે છે, તેમને દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે તે પરત ખેંચવામાં આવે છે કે પછી આગામી સમયમાં આ વિવાદ છે તે ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.